રાજસ્થાન બોર્ડર ઉપરથી પોલીસે આઠસો કરતા વધુ બિયર તેમજ વિદેશી દારૂની બોટલ સાથે ભાજપના નેતા જયેશ ભાવસારની ધરપકડ કરી લીધી છે. સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના બિલડીયા ગામ પાસેથી પોલીસે જયેશ ભાવસાર નામના ભાજપના નેતાની ધરપકડ કરી છે. જયેશની ધરપકડ થઈ ત્યારે અમદાવાદના શાહીબાગમાં ફરજ બજાવતા આમ એએસઆઈ પ્રવીણકુમાર ધનજીભાઈ ચૌહાણ સાથે હતા. આ આરોપીઓને ચિઠોડા પોલીસે વિદેશી દારૂ અને બિયરના જથ્થા સાથે ધરપકડ કરી છે, તેમજ બે આરોપીઓ ભાગી છૂટ્યા છે. આરોપીઓ રાજસ્થાનથી ગુજરાત તરફ ખાનગી કારમાં ચોત્રીસ દારૂની પેટી લઈ અને આવતા હતા, જેની બાતમીના આધારે ચિઠોડા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. જયેશ ભાવસાર અમદાવાદ અસારવા વોર્ડના પૂર્વ પ્રમુખ હતા. આરોપી રાજકારણીઓ સાથે ઘરોબો ધરાવે છે. તો ગુજરાતમાં દારૂની રેલમછેલ તેમજ ડ્રગ્સ પકડવાના અનેક બનાવો બની રહ્યા છે અને હવે તો પોલીસ જ દારૂની હેરાફેરીમાં સાથ આપે છે. થોડા સમય પહેલા જ ભચાઉમાં મહિલા પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરી બુટલેગર સાથે ઝડપાઈ હતી. બાદમાં તે પોલીસને થાપ આપી અને ભાગી ગઈ હતી. જોકે તાજેતરમાં પોલીસે તેને ઝડપી લીધી છે.